નમસ્કાર મિત્રો, હું છું પ્રધાન ઠાકોર. મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર તમને જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું તેની તમામ માહિતી સાચી છે. Dharmeshbhai Patel અને હેતવીનો જે વિડીયો છે તે જોઈને તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. જય માતાજી.
નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ. અહીંયા આગળ એક છોકરી છે, એના ફાધરને અહીંયા આગળ દવાખાનું આવેલું છે. એ છોકરી જે પોતાની રજૂઆત કરે સોશિયલ મીડિયાના માધ્યમથી આ પોસ્ટ શેર કરીશું અને આપ સૌનેથી બનતી નેટ માધ્યમથી, ઓનલાઈન પેમેન્ટ માધ્યમથી, ગૂગલ પે, ફોનપે અન્ય માધ્યમથી તમારે મદદ કરવા વિનંતી. આ છોકરી પોતાની કહાની કહેશે એની પપ્પા વિશે.
હું સદુથલા ગામ, વિસનગર તાલુકાની ધર્મેશભાઈની પુત્રી હેત્વી. હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. તારીખ 22/11/2023 બુધવારના રોજ મારા પપ્પાને બીપી વધી જવાથી બ્રેન હેમરેજ થયું હતું. આજ તારીખ સુધી અંદાજિત 12 લાખ રૂપિયા ખર્ચ થયેલ છે. હવે ઘર ચલાવવા માટે કોઈ આવક ન હોવાથી થાય એ મદદ કરવા વિનંતી. જય હિન્દ, જય શ્રી રામ.
અહીં દીકરીએ જણાવેલી પોતાની પિતાની મદદ માટે એક Google Pay number, PhonePe number તમને જણાવું: 982464, ફરીથી બોલું, 9824642025, 9824642025 નંબર ઉપર તમારાથી ગૂગલ પે, ફોનપે માધ્યમથી મદદ કરવા વિનંતી. જય શ્રી રામ.